નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, લાખો પેન્શન માટે હવે રાહતના સમાચાર. તો મિત્રો, Higher Pension મેળવવા બાબત વધુ એક મહત્ત્વની અપડેટ આવી ગઈ છે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં જો ચેનલ પર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને પણ લાઇક કરી લો. વિડીયો લાઇક કરતા સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, તેની પણ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. Higher Pension બાબતે આવે મહત્ત્વની અપડેટ. તો મિત્રો, સુપ્રીમ કોર્ટના 4 નવેમ્બર 2022ના આદેશના પાલનમાં આ સુવિધા પાત્ર પેન્શન અથવા મેમ્બર માટે 26 ફેબ્રુઆરી 2023ના રોજ રજૂ કરવામાં આવી હતી. તે 3 મે 2023 સુધીમાં ઉપલબ્ધ કરવાનું હતું. જોકે કર્મચારીઓની રજૂઆતને ધ્યાનમાં લઈને પાત્ર પેન્શનરો સભ્યોનો અરજી દાખલ કરવા માટે પણ 4 મહિનાનો સમય આપવા માટે સમય મર્યાદા 26 જૂન 2023 સુધી લંબાવવામાં આવી છે. તમને કોઈ પણ મુશ્કેલી દૂર કરવા માટે 15 દિવસનો વધારો સમય પણ આપવામાં આવ્યો છે અને આ અરજીઓ જમા કરવાની છેલ્લી તારીખ 11મી જુલાઈ 2023 હતી અને આ તારીખ સુધી પેન્શનરોને પાસેથી 17.49 લાખની અરજી મળી છે. જો કે આ પછી એમ્પ્લોયર અને એમ્પ્લોયરના એસોસિએટ દ્વારા પગારની વિગતો અપલોડ કરવા માટે સમય વધારવાની વિનંતી કરવા પણ પગારની વિગતો વગેરે ઓનલાઈન સબમિટ કરવાની અંતિમ તારીખ પહેલાં 30 સપ્ટેમ્બર 2023 સુધી, ત્યારબાદ 31 ડિસેમ્બર 2023 સુધી, ત્યારબાદ 31 મે 2024 સુધી લંબાવવામાં આવી છે. વધુ સમય આપવા છતાં પણ એવું જણાવવામાં આવ્યું હતું કે સંયુક્ત વિકલ્પોની ચકાસણી માટે 3.1 લાખથી વધુ અરજીઓ હજુ પણ નોકરિયાતને પાસે પેન્ડિંગ છે. મંત્રાલયે જણાવ્યું હતું કે એટલા માટે નોકરિયાતને 31 જાન્યુઆરી 2025 સુધી છેલ્લી તક આપવામાં આવી રહી છે. હવે તેવી તેઓને આ પેન્ડિંગ એપ્લિકેશનમાં સમાધાન કરવા માટે તે જલ્દી અપલોડ કરી શકે છે. આ સાથે એમ્પ્લોયને વિનંતી કરવામાં આવી છે કે તેઓને 15 જાન્યુઆરી 2025 સુધી 4.66 લાખથી વધુ મામલાઓના જવાબો સબમિટ કરવા અને માહિતી અપડેટ કરે, જ્યાં Employees Provident Fund Organisation EPFOએ તેના દ્વારા મળેલી તપાસમાં આવેલી અરજીઓ પર અંગે વધારાની માહિતી માંગી છે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.